થઈ. આપણે આ બધા વેચાઈ ગયા. આપણને કોઈ દાડો મીરાબાઈ ઝેર પી ગયો, પહેલા જ ને અગ્નિમાં બાળ્યો હતો. આપણે કોઈ દાડો હથેળીમાં બીડીએ કોઈને ચોપી છે? તો બસ આપણે કયો પરીક્ષામાં પાસ છીએ? આ તો આપણે તો મરજી આવે તો ભક્તિ કરીએ ને, કે હેડતા થતા તો પાંચ વાર માન્યા હોય તો ત્રણ વાર જઈને પછી બે વાર ના જઈએ, રોમાપીર શું કરવાના? પણ આપણેલું બોલેલું વચન સાહેબ આપણે પાળતા નથી ને, એટલા માટે માનવ માત્ર દુઃખી છે, બીજાનું જોઈને બળે છે. એટલે માણસની અંદરથી ઈર્ષા નીકળી જાય ને સાહેબ, તો દેવી દેવતાઓ હાજરા હજુર છે. અહીંયાનો તો હાથ પુરુષ અત્યારે હાલે, પણ આપણે હાલ હમણાં કોઈક મળ્યું હોય ને પછી રસ્તામાં તમને કોઈક પૂછે ભાઈ ફલાણા ભાઈ મળ્યા કે ના, અમે તો અડધા અડધ પાડ્યા જ નહીં. હાલ તો એને ઘેર તું ચા પીને આવ્યો, એટલે અર્થ વગરનું જૂઠું નહીં. એટલે આ આપણા હાથે જ ભગવાનના દેવી દેવતાઓ આપણાથી દૂર રહે ને એવું આપણું આચરણ છે. આપણે આચરણને સુધારીએ, સત્યને સત્ય જ કહીએ, વ્યસન માત્રથી દૂર રહીએ. આપણા બાળકો દીકરા અને દીકરીઓમાં ખૂબ સારા સંસ્કારો રહે એવું ઘરમાં ફોટા પણ તમે એવા રાખો. મોબાઈલમાં પણ દીકરા અને દીકરીઓને કહો કે તમે રોમાપીરનો ફોટો રાખો, તમે કાળકામાનો ફોટો રાખો, અંબાજીમાંનો ફોટો રાખો, ચાઉંડમાનો ફોટો રાખો, કોઈ સંતોના ફોટા રાખો. પણ જે ફોટો જોવાથી ત્રણ દાડાથી કોઈ ચાય ના પાય એવાના ફોટા રાખશો નહીં. ફટ લઈને મોબાઈલની સ્કેન ખુલે અને અંબાજીમાંનો ફોટો હોય તો ચાપ લઈને જય અંબે એટલું તો કહેતા ફાવે ને. તોય સો વખત નોમ લ્યો તોય ગમે ત્યારે કોઈક દાડો આવા રસ્તા પર હેડે જતા ચોક કોક મોટરસાયકલ કે સાધન અડતું હોય ને તો તમને બચાવીને જતું રહે કે રોજ તો તાર માતાઓ ના આવે અને તો હોના દોરો તો તાર ફૂલે વરોલી અડાણો ના મેલાય કે કે લે ડુંગળીઓ બે કિલો હાલ જઈને કાલ લઈ જાય એવો હોના દોરો મેલાય. એટલે આ તો બધું તમે સમજો છો, પણ તમને યાદ અપાવું છું. તમને ભલામણ કે શીખોમણ નહીં આવતો, તમે તો આ બધું જાણેલું છે. આ પણ આ તો ચોક ધૂળ ચડી હોય તો ખંચેરું છું, તમને નહીં કહેતો સાહેબ. ત્યારે ચંગાવતી કેલૈયાને લેવા માટે ગઈ ને ત્યારે એના ગુરુજીને કીધું, કેલૈયા ભગવાન જ પોતે બન્યા, તારા ઘેર કોઈ સાધુ આવ્યા છે, તને ખાંડણીયામાં ખાંડી એ સાધુને પ્રસાદ દેવાની છે, તો હાલ મારી અરે ભાગી જઈએ, તારો જીવ બચી જશે. અને ત્યારે કેલૈયાએ કીધું તું કે મૂર્ખા, મારા મા બાપ એવા છે અને મારી એવી માનું મેં દૂધ પીધું છે ને, ભાગું તો મારી ભૌમ કાલા દેને કરી ગજીલે. તો મારી ભૌમ કાલા દે કરી ગજીલે. મોરધ્વજ રાજાએ માથડા વેરાન કરને દીધા મેદાન. મોરધ્વજ રાજાએ સાહેબ કરવતની.